Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સવાર માટેનો એકદમ હલકો ફુલકો નાસ્તાની રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. ચાલો જોઈ લે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે પહેલાં મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે 1 કપ જેટલું પહેલાં પાણી એડ કરી દઈ. હવે તેમાં આપણે ચીલી ફ્લેક્સ છે 1 ચમચી જેટલા એડ કરવાના છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને સરસ રીતે પહેલાં મિક્સ કરી દેશું. હવે તેમાં આપણે 3થી 4 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. રેગ્યુલર ચણાનો લોટ હોય તે જ લેવાનો છે આપણે અને સરસ રીતે મિક્સ કરી દેશું. ગાંઠા ન પડે તેનું ખાસ ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે 1 નંગ લીલું મરચું એડ કરી દઈ. એક ઝીણી સમારેલી ડુંગળી છે એક નાની વાટકી જેટલી એડ કરવાની છે. એક નાની વાટકી જેટલું ટમેટું એડ કરી દઈ. મીઠા લીમડાના પાન છે તે પણ આવી રીતના કટિંગ કરીને લેવાના છે. 1 ચમચી આખું જીરું એડ કરી દઈ અને 1 ચમચી જેટલો ચાટ મસાલો છે તે પણ આપણે એડ કરી દઈ અને સરસ રીતે પહેલા મિક્સ કરી દેશું. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલો ઝીણો રવો આવે છે તે એડ કરવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. બેઝિક મસાલા જ છે જે આપણે રૂટીનમાં વાપરતા હોય તે જ છે. સવારે શું બનાવવું શું બનાવવું હોય તો આ ફટાફટ નાસ્તો તૈયાર. હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે 5 ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ લેવાનો છે. સરસ રીતે મિક્સ કરી દેશું. હા, તમને મારો વીડિયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. હવે એક નાનું એવું વઘાર્યું આપણે હોય તે મૂકવાનું છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. અડધી ચમચી જેટલી આપણે રાઈ એડ કરવાની છે અને જે બનાવેલું બેટર છે તે આવી રીતના આપણે 1 ચમચા જેટલું પાથરી દેવાનું છે. તમે નોનસ્ટિક તવામાં પણ કરી શકો છો અને કોઈ પણ લોયામાં પણ તમે બનાવી શકો છો. હવે તેને આપણે પલટાવી દેશું. એકદમ ક્રિસ્પી થઈ ગયું છે, તમે જોઈ શકો છો નીચેની સાઈડ તેનો કલર એકદમ સરસ આવી ગયો છે. હવે નીચેની સાઈડ પણ સરસ રીતે થવા દેવાનું છે. હવે આ નાસ્તો તૈયાર થઈ ગયો છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. તેવી રીતે આપણે બધો નાસ્તો તૈયાર કરી લેવાનો છે અને ગરમા ગરમ આ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કરેલો છે. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ ખાવાનું મન થઈ જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.